અરે તમારી નિહાણી ની પડી, મારી નથી પડી, ટોપા જ નથી પીવા.
આ ગદની આવીને પછી તો હું દુખી દુખી થઈ ગયો, મારા દુખીના દારિયા થઈ ગયા. હાલ તું જલ્દી આગળ ભાગવા. આ તમને જો લીંબુડી દેખાય છે ને એમાં રીંગણું છે ને ઈ કે ચાર્જિંગમાં ભરાઈને જો એટલી ખબર પડે, ચાર્જિંગમાં ભરાઈને કોઈ દી ન જોવાય. એ બાપા, એક તો પંચ્યાસી કિલો હતો ને પાંચ કિલોનો ગારો એટલે નેવું નેવું કિલો.
ઓ કિલો.
ને મારી વાત સાંભળ તું પેલા. આ નિહાળી ભાઈ વીસ ફૂટની છે બરાબર. અને જો સમજો નિહાળી ભેગી તું પડી ને તો મારી નિહાળી તૂટી જાય. મને નિહાળીની ઉપાધિ છે. ના ના, સા એટલો પીવો પડે ને આમ જો રકેબીમાંથી ઢોરાઈ જાય ને એટલો. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને ભાઈ હમણાં વરસાદે તો બાકા ઝીકી બોલાવી દીધા. લગભગ ત્રણ ચાર દિન આગળ હતી ને ખેતરમાં છે ને ગારો હુકાવ જ નથી દેતો. ખાસ ને ફટાણા તો અમે બે મેં તો બૂટ પહેરીને જોશના ચપ્પલ પહેરીને આવી તો
હા, તમારો તમારો મેળ આવી ગયો ને, બે ચાર દી વરસાદ વર્યો હતો તો
ખેતરમાં હમણાં કામ ન કરવું પડે. એ વાત જ ભાઈ, ખેતરમાં હમણાં કામ નહીં કરવું પડે કેમ કે વરસાદ પાણી
અમારે તો અમારું કામ કરવું જ પડ્યું, પણ તમારે જલસા પડી ગઈ.
હાલ એવું બધું તો હાલે. બીજું તો હું ભાઈ સુખના દી ને દુઃખના દી બે આવતા હોય બરાબર. સુખ
અમારે તો કોઈ દી સુખ ના દી આવ્યા જ નહીં.
એ વાત જ જોશના કે સુખ ને કાં હમણાં હાઈતમ આઠમ એક વરસમાં આવે ત્યાં સુખ ન હોય.
એ તો ઈ જો ભાણા ઉટકવાના એ તો ઉટકવાના જ, કપડાં ધોવાના એ તો ધોવાના જ, હંજવારી પોતા તો કઈ કરવાના જ. કેદી એવું હોય કે ન કરવાનું હોય
એક કામ કરશું, કોકને રાખી લેવું આપણે.
તો ઈ કરવું તો પડે ને, એમ કોકને રાખીને કરવું તો પડે.
તો ભાઈ હું ને જોશના અત્યારે અમારા ખેતરમાં આટો મારવા જાય છે, કેમ કે બે ત્રણ દિવસ વરસાદ હતો ને તો હું પોઝિશન ને હું માહોલ છે ને જોવા માટે જાય. ગારો ખૂંદતા ખૂંદતા જાઉં કાજે છે.
તો ગારો ખૂંદતા
તો તાર પકડીને ધીમે ધીમે હાલજો. બાકી જો આમાં લહટાણી છે ને તું પડી જાય ને તો મારાથી થોડીક તું ઊભી થાય પછી
થઈ જ જાય ને, થઈ જાય
તો હું એ પડી જાય ભેગો તને ઊભી ઊભી કરવા.
એમ કહો કે તું પડી તો પછી હું દુખી થાય એમ કહો. એટલે તમે એ બહુ બહુ તૈયાર છે ભાવેશ.
હા એ વાત સાચી ભાઈ. પછી ઘર ઘરનું કામ કોણ કરી દે પછી પછી ભાઈ ટાણ ટાણ મારા જમવાનું સારું સારું બનાવવું હોય તો જોશના આ બનાવી દે ઓલું બનાવી દે, કોઈ કરી નથી એટલે તો પડતી નું નિરાયતે નિરાયતે આવી છે
એટલે તમે હેતાન છે, આ હેતાન માણાનું કામ છે.
ના. એટલે તો હું જોશના ચાર પાંચ વાર કહેતો હોય જોશના ધીરે હાલજો, ગારો છે પડી ના જતી પડી ના જતી.
હા
એટલે જોશના તો કે પડે નહીં એ પાડે.
હા, ફાઇનલી અમે અમારી નારેડીની અંદર અમે પહોંચી ગયા છે.
હા
અમારી નારેડીમાં જ્યાં રોપ બનાવીએ ને ત્યાં અમારી નારેડીમાં જો એટલું એટલું પાણી છે ને છતાં પણ અમારે કામ કરવું પડે છે. જો ભાવેશ આમ ઓલી બાજુ ગયા છે, અમારે નારેળ ખરા એટલે નારેળ તો ભેગા કરવા પડે. બાકીનું તો જો આ પાણીમાં વધારે વરસાદ આવે તો અમારે પાણીમાં તણાઈ જાય તો અમારે ખોટ આવે, એવું કરાય નહીં. એટલે ભાવેશ મને કે તું અહીંયા ઊભ, તો હું છે ને એ સાઈડથી નારિયેળ બધા ભેગા કરતા હું જેટલા ખેરા હોય એટલા. તો આપણે જો અહીંયા ઊભા છીએ ને અમારી આ બીજોરી છે ને એને એની અંદર જો એક બીજોરું છે, એક એ હવે પાકવાયું છે. એટલે આપણે આજુ ખેલે છે ને આપણે એ બીજોરાનું આથણું બનાવવાનું છે. જો સાહેબ આવી ગયા છે નારિયેળ ભેગા કરીને, એક હાથમાં લઈએ.
એમાં એવું છે કે એક જ છે, બાકી પપ્પા આવ્યા છે ને તે વીણી જાય, બાકી પછી તણાઈ જાય ને તો મેં કીધું એક લેતા હું, કેમ કે પાંચસો રૂપિયાનું એક નારળ છે ભાઈ અમારું.
તો જો આ એક નારિયેળ બાકી તો પછી મારા પપ્પા સવારે આટો મારવા આવ્યા હતા એટલે સવારે લઈ ગયા છે. અને આપણે હવે છે ને રીંગણીમાં રીંગણા તોડવાના છે, પાકલ પોપિયા હોય તો પોપિયા તોડવાના છે, એવું બધું.
તમારા લીંબુ ખરી ગયા, બગડી ગયા.
ને અહીંયા જો અમારે લીંબુ ખરી ગયા અને અમારા નાનો એવો પોપિયો છે ને તો એમાં ચાર પોપિયા આવ્યા. તો અમે લીંબુ પેલા ભેગા કરી લઈએ જેટલા ખૈરાઈ, ને પછી આપણે રીંગણા તોડી લઈએ.
મને કે કે ભાવેશ ત્રોપા પડી દો, ત્રોપા મેં ના પડી દીધી. આવા સુમાવાનું હું ન છોડું ને આ જો મને કે કે તો જોઈ કે આગળ કે તો મારી મજા તો ના મારી વાત સાંભળ તું પેલા. આ નિહાળી ભાઈ વીસ ફૂટની છે બરાબર, અને જો સમજો નિહાળી ભેગી તું પડી ને તો મારી નિહાળી તૂટી જાય. મને નિહાળીની ઉપાધિ છે, તારી ઉપાધિ નથી.
એટલે તમારી ને એટલે તમને નિહાળી પાછી થઈ જાય, નહીં થાય ને હું થઈ જાય એમ ને.
હા એટલે તો કહો
વાહ,
સાચી વાત ને ભાઈ. મને મારી નિહાળીની ઉપાધિ જોશના એક તો એંસી પંચ્યાસી કિલો લઈને સડે ભાઈ, તો મારી નિહાળી જોશના ભાંગી જાય.
મય
એનો એની
નથી પીવા હવે, ત્રોપા જ ખોદી નો પીવા, નો પીવા જ નહીં, ત્રોપા જ નો પીવા.
એની કેપેસિટી કેટલી છે ખબર ભાઈ? આ મારી સીડીની કેપેસિટી કેટલી છે ખબર?
તમને તમારે તમારી નિહાળી ની પડી, મારી નથી પડી, ત્રોપા જ નથી પીવા.
મારી સીડીની કેપેસિટી પચાસ કિલો છે, મારો પિસ્તાલીસ કિલો છે.
એના એના કરતા પોપિયા એના એના કરતા પોપિયું તોડીને મોરીને ખાઈ લઉં, બાકી ત્રોપો નો પીવો.
હવે જોશના તું ઓવરલોડ વધી જાય. હાલ પાડી દઉં, હાલ પાડી દઉં, અરે પાડી દઉં પણ સમાધાન ને.
ના, મારે પીવો જ નથી, ત્રોપો જ નથી પીવો, પોપિયું ખાઈ લે, બાકી ત્રોપો નો પીવો.
હાલો ભાઈ મેડમ રિસાઈ ગયા બરાબર. આવા સુમાવાનું મેં કીધું સડવું ને લહરું ને તે મેં ના પાડી નહીં તો મને કે હું પાડી આવું, પણ એનાથી મેળ પડ્યો ને હવે રિહાઈ ગયા. જો જાય, જો ભાગે, જો ભાગે, જો જાય. નહીં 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 મારતી નહીં, રહેવા દે. હાલના શાકનું અટાણ છે ત્યારે કે વિશાલ લેવાનું છે?
બસ પાછું કોણ ખેતરમાં આવે ગારાનું.
એ વાત સાચી ને જોશના જો હમણાં જોશનાભાઈ નાળે સડવાનું કહેતી હતી ને બહુ લપ ને ધાંચે છે, જોશના કામ તારે હવે કઈ ઉપાધિ નહીં. હું ખબર તને? જો આમાં હમણાં નારિયેળ ચાલુ થઈ ગયા, આ નારાયણ એમ તારો તારાથી ઉભે ઉભે અંબાઈ જાય. શું કે હે
અમે મમ્મી દીકરો જઈએ અમારે પીવાય છે ને ત્યાં અમે દાંતડી લઈને આવી આવી જ જાઉં, તમને કોઈને પૂછશું જ નહીં.
તું ના નાખશે હે ના ડાયરેક્ટ આમાંથી પી લે હો કા ભાઈ હમણાં.
હવે મહેમાન આવશે ને તો તમને નહીં કહું કે જાઓ તો પાસ ત્રોપા પાડી આવો, તો હું મારી રીતે પાડીને પાઈ દઈ.
હા જોશના તો પાય જ દે ને ભાઈ, જોશનાને શું વાંધો, એ હેઠા છે તે ફટફટ કાપી લે. પણ જો કે મહેમાન માટે મેં કોઈ નારિયેળપાણીમાં ના જ નથી પડી, ભલે પચાસ રૂપિયાનો ભાવ અટાણો હોય પણ તમે તારે આવો મોજ કરો, અમારી વાડીએ ખાવ પીવું મોજ કરો. કેમ કે ભાઈ અમારે અહીંયા ભગવાનની દ્વારકાધીશની દયા છે, મહેમાન ખૂટવા જ ન જોઈએ. મહેમાન કેને ઘરે ના હોય ક્યાં જોશના? અટાણા બાકી આ સમયમાં કોઈને ટાઈમ ના હોય.
હા, કોઈ મેરે ટાઈમ ન હોય અને એ બાને આપણી ઘેરે આવે તો એને એમ થાય ને કે અમને હાચવે ને આપણે મહેમાન જ જોઈએ.
શું કે બસ કેટલા ચાર રીંગણા મળ્યા ને બે ગોતલો તો આપણે બધાને થઈ જાય કા.
કેટલા તમને
અમારો ભાઈ નાનો પરિવાર ને સુખી પરિવાર, બહુ નથી કહેતા અમે ઘરમાં ભાઈ પાંચ જણા અટાણ સુધી ચાર હતા. જોશના પાંચમી આવી પછી તો જો કે મારી શું હાલત થઈ તો મારાથી કંઈ વ્યથા અટાણે કહેવાય નહીં. જોશના મારી ભેગી છે એટલે દાદીમાં ને બાપાને ગણીએ તો સો થઈ જાય હાથ, બાકી અટાણે તો એટલે નક્ષને પકડવો ને નક્ષ શું ખાય મને કે
કેટલા જણા છીએ આપણે? છ થાય ને? હાથ જ થાય. હે હા, તો ઉભા રહ્યો. નક્ષને તમે ગણો તો કેટલા થાય?
જો તું ને હું બે, પપ્પા ને મમ્મી ચાર, ભરતભાઈ પાંચ, અને દાદા ભીખા બાપા ને દાદીમાં એટલે સાત, નક્ષને ગણીએ તો આઠ.
હા હા,
બાકી અટાણા સુધી તો ભાઈ તમે વાત જાઓ તો હું એ રખડતો ભાઈ ગમે ત્યાં એની ટાઈમ રાતે રખડવા હોય જતો, ફરવા હોય જતો, કોઈ મમ્મી અને પપ્પા એમ કહેતા કે વહેલો આવતો રહેજે. જોસના આવીને પછી તો ભાઈ વાત છે ક્યાં છે, અહીંયા આવો મારા કામ હતો. આ ગદની આવીને પછી તો હું દુઃખી દુઃખી થઈ ગયો, મારા દુઃખીના દારિયા થઈ ગયા. હાલ તું જલ્દી આગળ ભાગવા માંડ, હાલ જલ્દી.
તો હું પાસે ભાગી જાઉં.
આ તમને જો લીંબુડી દેખાય છે ને એમાં રીંગણું છે ને એ કેમ ત્યાં કેમ ભેગા વાવ્યા હતા કઈ?
તો ભેગા વાવ્યા તે જો લીંબુડીમાં રીંગણું થયું,
જો ભાઈ આ લીંબુડીનો છોડ છે ને એમાં જો આ રીંગણું છે, પણ હાડું બગડી જ ગયું કેમ?
પાકી જો
તો એના બિયા વાવી દે. હું
એ તો ખરી જા, નાઈ નાઈ રોપ ઉગી જા.
વિચાર કરો ભાઈ, આવો પણ ચમત્કાર થાય, પણ ચમત્કાર કાંઈ છે નહીં. એ શું છે તમને કહું, જો આમાં ડાયર આમની જો અહીંયા એવી જો એમ થઈને આ બાકી ગદને લીંબુડીમાં એ રીંગણા કરી દે એમ છે કાં જોશ ને?
હાલો આમ ગલકા હોય તો જોઈ લઈએ.
એ ભાઈ તું ગલકા, લા ભાઈ ગલકાથી તો હું થાકી ગયો અને ગલકા ગલકા કરી કરીને મારે એક તો વેલોય કપાય એમ છે નહીં. બાકી મમ્મી પપ્પા ખીજાય કે તારે નથી ખાવા તો પછી અમને તો ખાવા દે ને. આને જઈ હોય તે ગલકા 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 ને ભાઈ મારો મગજ જો કોક દી ગયો ને તો હું ગલકા ગલકા તને મારી હો, પછી મને કહેતી નહીં.
તો તમારે હાટું લીલી ડુંગળી વાવી છે.
હા એ બરાબર. જો ભાઈ આ બધીમાં લીલી ડુંગળી એટલે આમ વાવી દીધી ને તો લીલી ડુંગળી આપણી ફેવરેટ.
એ હું ખોતી ગઈ, ખોતી ગઈ.
હે જો એ બાપા એક તો પંચ્યાસી કિલો હતો ને પાંચ કિલોનો ગારો એટલે નેવું નેવું કિલો નેવું કિલો થઈ ગયા.
ઓ કિલો
એક તો રીંગણા છે કેટલાક છે, બસો ગ્રામ કે રીંગણા છે,
અઢીસો રીંગણા.
અઢીસો રીંગણા અને જોસના પંચ્યાસી પાંચ કિલો ગારો અને ઓહો ભાઈ
જો કેટલી મારી લીલી ડુંગળી મસ્તની થઈ ગઈ. હજી ચાર પાંચ દી પછી આપણે બનાવવાના છે ઢોકરા લીલી ડુંગળીના,
હા એ મસ્ત મજાનું. ના લીલી ડુંગળીને કહેતી હતી આ જોઉં તમે આ જો હું જ છું એ કહેતો મને ન્યા કાં ઉગી ગઈ ન્યા ને ન્યા. તું આ વાવવા ભૂગે તો થાય ને, વાતુમાં ફાંકા મારવામાં જ હોશિયાર છે.
એને નાખવા જવાની છે.
આ જો આઈને ઉગી ગઈ, બોલો શું કરશું હવે?
A few moments later.
ના ના સા એટલો પીવો પડે ને આમ જો રકેબીમાંથી ઢોરાઈ જાય ને એટલો, એના કરતા એના કરતા થોડોક ઓછો ભરતી હોય તો.
સાવ નહીં અટાણે આવે.
મને એ નથી ખબર કે સાપ કઠોકટ બધા ભરતા હોય, બોલો કે આમ ઢોરાઈ જાય ને ઉસી લેવામાં આમ ધીમે ધીમે પડો, બાકી ઢોરાઈ જાય તો બહુ ઓછી ભરતા હોય તો. શું આ કરશું આખો ભરીને તો કે હજી બધાને પીવાનું છે. હું અટાણા છે ને ભાઈ હવે સા કોક આવ્યું હતું ને તે બનાવ્યો છે જોશના તો દીમાં દસ વાર સા બનાવે ને તો દસ વાર પી જાય, એ પણ કઠો કાઠો. તો હું ટોસ લઈને આવી ગયો જો ટોસ ને ચા થોડોક નાસ્તો કરી લેજો કે હું ચા પીતો નથી પણ આ તો થોડોક ટોસ ને ચા નાસ્તો કરું ને તો હું કે પી લઉં બીજું. હું ગલકા મમ્મી ક્યાંથી ગોતી આવ્યો?
ખેતરમાં.
ગલકા એટલે બધી થાય કે તમે બીજાથી લેતા હો?
હા એટલે
કેમ કે ગલકા ગલકા તમને કીધું તેમ હવે ગલકા તો મને સમજાતા નથી ભાઈ, ગલકા બહુ એટલે બહુ. આ લીંબુના બી વાવ્યા હતા ને તો જો આ કેટલા આવા એવડા મોટા મોટા છોડ થઈ ગયા છે, આખી ટ્રેમાં વાવ્યા હતા. તો હવે છે ને આને અટાણે થેલીમાં ભરી લેવા પડે, કેમ કે પછી હવે આનું થેલીમાં ભરવાનો સમય થઈ ગયો, કેમ કે મોટા મોટા થઈ ગયા ને પછી ભરી લેવા પડે. તો અમારા પપ્પા ને રામભાઈ ને મમ્મીને બધી જો આમાં આવી રીતના એવડી એવડી થેલી છે ને એમાં નાખી દે. પછી ગમે ત્યારે જ્યારે અમારે લીંબુડી દેવાની હોય ને તો ઓર્ડર આવે તો એ ઘરના ઘરની લીંબુડી ઘણી વખત તમે બધા બ્લોગમાં જોયું છે ને તો ઘરની જ લીંબુડી છે અને એમાંથી જ લીંબુના બી વાવ્યા હતા. એવડા એવડા હવે થઈ ગયા તો એને ફટાફટ વાવી દઈએ. જોઈજો જોઈજો જો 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 આ મોબાઈલ અહીં ચાર્જિંગમાં નાખ્યો, ચાર્જિંગમાં ભરાઈને જો એટલી ખબર પડે, ચાર્જિંગમાં ભરાઈને કોઈ દી ન જોવાય.
આ ચાર્જર ફૂટી જાય તો તમારે ખર્ચો કરવો પડશે મોબાઈલનો.
અહીંયા ફૂટી જાય, અહીંયા ફૂટી જાય,
તું ફૂટી જાય તો વાંધો નહીં, મારું ચાર્જર ફૂટી જાય તો?
મઈ ગયો.
હવે કોઈ દી જોતી નહીં, ચાર્જિંગમાં નાખીને મૂકી દે, ચાર્જિંગ થઈ જાય પછી જોવાય.
હા,
એવું બધી જરૂરી શું હતું જોવાનું?
શું શું
હા બોલો, ચાર્જિંગમાં નાખીને જોવું પડે જોશને, એટલું ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું જોતી હશે ભગવાન જાણે. તો હાલો બસ હવે આજના વ્લોગમાં આટલું જ કરીએ. બાકી ફેમિલી બહુ મોટો થઈ જાય ને પછી મજા ના આવે તમને બધાને જોવાની, બરાબર ફેમિલી? તો ફરી મળીશું એક નવો વ્લોગ સાથે, જ્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો અને મસ્ત મજાના રહ્યો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.